વડોદરાના કીર્તિ મંદિર ખાતે આવેલ શ્રી કુબેરેશ્વર દત્ત મંદિર ખાતે દત્ત જયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી ભગવાન દત્તાત્રે વિષ્ણુના ચોવીસ અવતારોમાંના એક અવતાર ગણાય છે આજે દત્તાત્રેય જયંતિ નિમિત્તે વિશેષ પૂજન અર્ચન સહિતના કાર્યક્રમો વડોદરાના વિવિધ મંદિર ખાતે યોજવામાં આવશે ત્યારે જયંતિ નિમિત્તે ઐતિહાસિક મંદિરોમાં દત્ત બાવનીના પાઠ કરવામાં આવ્યા હતા તથા ભજન કીર્તનના કાર્યક્રમો પણ રાખવામાં આવ્યા છે હેલો શ્રી ગુરુદેવ દત્ત આજે માક્ષર સુદ પૂનમ એટલે ભગવાન દત્તાત્રેયનો જન્મદિવસ જન્મ દિવસ છે અને જન્મતિથિ છે એટલે આજે સાંજે સાત વાગે ભગવાનનું પ્રાગટ્ય થશે અને પ્રાગટ્ય દરમિયાન સિદ્ધનાથ ગણપતિ મંદિરવાળા મહારાજ પ્રદીપ મહારાજ પરંજે એમનો જન્મોત્સવ જન્મોત્સવ નિમિત્તે કીર્તન છે સાત વાગે જન્મોત્સવ થશે અને રાતના સાડા નવથી અગિયાર પરાગ પરડેનું ભજન છે અને સવારથી જ કાર્યક્રમ ચાલુ છે અને આજે દત્ત જયંતિ હોવાથી સવારથી જ ભક્તોની ભીડ પણ જામેલી છે અને અહીંયા આ મંદિર પૌરાણિક છે બહુ જૂનું છે ત્રણસો વર્ષ થયા છે અને અહીંયા કુબેરેશ્વર મહારાજ જે સાંપ્રદાયિક દત્ત સાંપ્રદાયિક એટલે પછી નારેશ્વરવાલા રંગાવદૂત બાપજી એ એ બધા સાંપ્રદાયિકમાં આવે છે અને આ કુબેરેશ્વર મહારાજનું પ્રાગટ્ય આપણા વડોદરામાં થયેલું છે અને ખંડેરા મહારાજ ગાયકવાડના વખતે એમનું પ્રાગટ્ય થયું છે અને એમના એ બહુ ચમત્કાર છે એટલે આમ જે દત્ત ભગવાનને આગળ શિવલિંગ છે આ એમનું સમાધિનું પ્રતિક છે અને સમાધિ ઉપર એક તો તુલસી વૃંદાવન હોય કા તો શિવલિંગ હોય પણ આપણા અહીંયા શિવલિંગમાં શિવલિંગ સ્થાપિત છે અને સમાધિ છે અને બહુ જાગૃત છે એટલે દર સર્વ દત્ત ભક્તોની મનોકામના અહીંયા પૂરી થાય છે